લોસ કરવા માટે દહીંની આ વાનગી ખાવી ખૂબ જરૂરી છે. રોજ બપોરે ભોજનની સાથે સાથે જો આ એક વાટકી દહીંની બનેલી આ વાનગી ખાશો, તમારું વજન ચોક્કસ ઘટશે. ચલો જોઈએ રેસીપી. રેસીપી પસંદ આવે છે તો ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. અહીંયા મેં એક વાટકી ઘરનું તાજું અને ફ્રેશ દહીં લીધું છે. દહીં થોડું ઘટ્ટ છે, પરંતુ આ વાનગી બનાવવા માટે આપણે દહીંને થોડું પતલું કરવું પડશે. તો એના માટેની પ્રોસેસ પણ હું તમને આગળ જણાવીશ અને દરેક રેસીપી એમાં કઈ કઈ વસ્તુ મેં એડ કરી છે એ પણ હું તમને જણાવીશ. તો દહીંમાં સૌથી પહેલાં થોડું પાણી એડ કરવાનું છે. મેં એક વાટકી દહીંમાં અડધી વાટકી પાણી ઉમેર્યું છે. હવે આપણે દહીંને સારી રીતે હલાવી દઈએ. એમાં દહીંમાં થોડી આવતી જતી સાકર અથવા ખાંડ એડ કરીશું અને ઓગાળી. અત્યારે હાલ ગરમીની ઋતુ છે તો તમે સાકરનો ઉપયોગ કરજો. સાકર તમારા શરીરની અંદર ટોટલી ફાઇબર આપે છે. ડાયટિન સેલ્યુલોઝ નામનું ફાઇબર હોય છે. તો અહીંયા મેં સાકર અને ખાંડ બંને થોડું થોડું મિક્સ કરીને એડ કર્યું છે. હવે દહીંમાં ખાંડ અને સાકર જે તમે ઉમેર્યું છે એને સારી રીતે સેટ કરવાનું છે. દહીં છે એની અંદર પ્રોટીન, ફાઇબર અને ટોટલી મોઇશ્ચર છે. દહીં આપણા ખોરાકને પચાવવાનું કામ કરે છે. ઉનાળાની ગરમીમાં આપણા અંદરના જે ફેફસાને આંતરડા હોય છે એના માટે દહીં ખૂબ સારું ઉપયોગી છે. આપણે શરીરની અંદર બેક્ટેરિયા બિલકુલ દહીં થવા દેતું નથી અને સાથે આપણી પાચન તંત્ર સારું રાખે છે. થોડું ટેસ્ટ બેલેન્સ કરવા માટે આપણે એડ કરવાનું છે નમક. તો અહીંયા મેં નમક એડ કરી અને હલાવી લીધું છે. હવે અહીંયા આપણે એડ કરીશું એક સિક્રેટ વસ્તુ છે, રાઈના કોરિયા. રાઈના કોરિયા અડધી ચમચી એડ કર્યા છે. તમારા પાસે રાઈના કોરિયા ન હોય તો પણ ચાલશે, પરંતુ રાઈના કોરિયા એડ કરવાથી ખૂબ સારો એવો અને મજાનો ટેસ્ટ આવે છે, એટલા માટે આપણે રાઈના કોરિયા એડ કરીએ છીએ. અને હવે અહીંયા ચોપરમાં ચોપ કરેલી એક વાટકો ભરીને કાકડી, કાકડી દેશી અને ખીરા કાકડી કોઈ પણ લઈ શકો છો. કાકડીની અંદર જે રેસા છે, જે ચિકાશવાળો પદાર્થ છે, એ તમને પાચન તંત્ર મજબૂત કરે છે, લાંબા સમય સુધી ભૂખ નહીં લાગવા દે અને સાથે સાથે તમારું પાચન તંત્ર મજબૂત રાખવાનું કામ કરે છે. તો મિત્રો, અહીંયા આપણે કાકડી એડ કરી અને હલાવી લેવાનું છે. તો અહીંયા આજે રેસીપી વેટલોસ રેસીપી બનીને રેડી છે. આ રેસીપી લો કેલરીયુક્ત છે. આ રેસીપીની અંદર એટલી એનર્જી છે, કેલરી બિલકુલ નથી. સાથે સાથે આ રેસીપી એવી સ્ટ્રોંગ છે કે તમને લાંબા સમય સુધી ભૂખ લાગવા દેશે નહીં. કાકડી તમારા પેટની ચરબી ઓછી કરવાનું કામ કરે છે. અહીંયા હવે આપણે કોથમીર વડે ડેકોરેશન કરીશું અને ત્યારબાદ આ રેસીપી તમે સર્વ કરી શકો છો. મેં થોડા રાઈના કુરિયા પણ એડ કર્યા છે. તો મિત્રો, ખરેખર આ જે રેસીપી છે એ ખૂબ સરસ મજાની છે અને કાકડીનું રાયતું પણ કહી શકો છો. ઉનાળાની ગરમીમાં તમારા પાચન તંત્રને મજબૂત રાખે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે. સાથે સાથે મિત્રો, દહીં અને કાકડી તમારા પેટની ચરબી ઓગાળવાનું કામ કરે છે. તો ચોક્કસ તમે ઉનાળાની ગરમીમાં વજન ઘટાડવા દહીંની આ રેસીપી ખાઓ. તો ખરેખર મિત્રો, આ રેસીપી ખૂબ સરસ મજાની છે. દિવસમાં એકવાર વાટકો ભરીને ચોક્કસ ખાઓ, તમારું વજન અને ફૂલેલું પેટ ચોક્કસ ગાયબ થઈ જશે.